નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. બેંક એકાઉન્ટના કેવાયસી ડિટેલ અપડેટ કરવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝારખંડના જામતાડા જિલ્લામાંથી ઝડપી પાડ્યો. ગેંગ એપીકે ફાઇલ મોકલી લોકોના મોબાઈલમાં ખતરનાક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી તેમની બેંક માહિતી મેળવી રૂપિયા પડાવી લેતા હતા. અંકલેશ્વરના નોગામા ગામની સીમમાં એલ્કેમ ફેક્ટરી પાછળથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ત્રણ વાહનોમાંથી 87.82 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પાંચ શખ્સોની ધરપકડ કરી. અંકલેશ્વરની સરસ્વતી પાર્ક નજીકથી 3.51 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર ઝડપાયો. શહેર એ ડિવિઝન પોલીસે વિદેશી દારૂ અને મોબાઈલ મળી રૂપિયા 3.56 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. બેંક એકાઉન્ટમાં કેવાયસી ડિટેલ અપડેટ કરાવવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝારખંડના જામતાડા જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. આ ગેંગ એપીકે ફાઇલ મોકલી લોકોના મોબાઈલમાં ખતરનાક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી તેમની બેંક માહિતી મેળવી રૂપિયા પડાવી લેતી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના હેઠળ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો અને IT એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને એસપી અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી રાજેશ મંડલ, ઉંમર વર્ષ 24, રહેવાસી દુધાની ગામ, જામતાડા, ઝારખંડ હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે જામતાડા ખાતે રેડ કરતા રાજેશ મંડલને 5 ઓક્ટોબર 2025ના રોજ ધરપકડ કરી જામતાડા કોર્ટ પાસેથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યા બાદ આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો હતો. હાલ તે 13મી ઓક્ટોબર સુધી પોલીસ રિમાન્ડ પર છે. પોલીસ તપાસ મુજબ આરોપી રાજેશ મંડલ અગાઉ પણ મધ્યપ્રદેશ અને ઝારખંડ રાજ્યમાં સાયબર છેતરપિંડીના અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો. તે અને તેના સાથીઓ Axis Bank PAN card update APK, SBI KYC, PM Kisan યોજના જેવી ખોટી એપ્લિકેશન્સ બનાવી વોટ્સએપ મારફતે લોકો સુધી પહોંચાડતા હતા. એપ્લિકેશન્સ ઇન્સ્ટોલ કરાવ્યા બાદ લોકોની બેંક માહિતી મેળવી તેમની જાણ બહાર નેટ બેન્કિંગ પાસવર્ડ જનરેટ કરી લાખો રૂપિયાની છેતરપિંડી કરતા હતા. સાયબર ક્રાઇમ પોલીસે આરોપી પાસેથી કુલ પાંચ mobile phone, bank passbook, chequebook, debit card અને અન્ય ડોક્યુમેન્ટ્સ જપ્ત કર્યા છે. તપાસમાં ખુલ્યું છે કે આરોપી દ્વારા વપરાયેલા એક મોબાઈલ ડિવાઇસ પરથી રિલાયન્સ જીઓ કંપનીના કુલ 1980 મોબાઈલ નંબર સાયબર ફ્રોડ માટે ઉપયોગમાં લેવામાં આવ્યા હતા. તેમજ તેની સામે દેશભરમાં 2018 જેટલા કેસ એનસીસીઆરપી 1930 હેલ્પલાઇન પોર્ટલ પર નોંધાયેલા છે. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ હાલમાં આ ગેંગના અન્ય સાથીદારોની શોધખોળ કરી રહી છે તથા દેશભરના વિવિધ રાજ્યોની પોલીસ સાથે સંકલન કરી માહિતી મેળવી રહી છે. આ અંગે ભરૂચ જિલ્લા એસપી અક્ષય રાજે જિલ્લાવાસીઓને આવી એપ ઇન્સ્ટોલ નહીં કરવા માટે લોક અપીલ પણ કરી છે.
પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન 2200 કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ 2018 જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે 15 જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને 7 જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર 24 વર્ષ છે અને જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે. હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની 2018 જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે, એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બ્રાન્ડ મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપના ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.
Ankleshwar Navgama ગામની સીમમાં એલ્કેમ કેમિકલ કંપની પાછળથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિદેશી દારૂ ભરેલ ત્રણ વાહનો મળી કુલ 1 કરોડ 6 લાખથી વધુના મુદ્દામાલ સાથે પાંચ શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ભરૂચ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના નોગામા ગામની સીમમાં એલ્કેમ કેમિકલ ફેક્ટરી પાછળ વિદેશી દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. જેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી હતી. વિદેશી દારૂના કટિંગ દરમિયાન દરોડા પાડી સ્થળ પરથી વિદેશી દારૂની 45,504 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 87,82,000નો વિદેશી દારૂ અને 18 લાખના ત્રણ વાહનો તેમજ છ નંગ મોબાઈલ મળી 1,06,26,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના સિદ્ધનાથ યાદવ, સંદીપ ગુપ્તા, મહેન્દ્ર પાલ, રવિ સરોજ તેમજ પલકધારી ગૌતમની ધરપકડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરના આંબોલી રોડ ઉપર આવેલ સરસ્વતી પાર્ક સોસાયટી પાસે ઝાડીમાંથી એ ડિવિઝન પોલીસે રૂપિયા 3.51 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી કુલ રૂપિયા 3.56 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આંબોલી રોડ ઉપર આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં રહેતો શાહરૂખ મહેમૂદ અલી મંસૂરીએ પોતાના મકાન પાસે ઝાડીમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારેલ છે અને સગે વગે કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી બુટલેગર શાહરૂખ મહેમૂદ અલી મંસૂરીની ધરપકડ કરી હતી અને રૂપિયા 3,51,000ની કિંમતનો વિદેશી દારૂ અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 3,56,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં શેરબજારમાં ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગાર રમતા પાંચ જુગારીઓને રૂપિયા 30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદે 9 કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પર કરી હોવાનું બહાર આવ્યું છે. આ મામલામાં પોલીસે અલ્તાફ ઘોઘારી, રહેવાસી ચીકુવાડી, અંકલેશ્વર, આદમ ઘોઘારી, રહેવાસી ચીકુવાડી, અંકલેશ્વર, સાજિદભાઈ હુસેનભાઈ ઘોઘારી, ચીકુવાડી, અંકલેશ્વર, રમેશ મગનભાઈ જસાણી, રહેવાસી સુંદરવન એપાર્ટમેન્ટ, અંકલેશ્વર જીઆઈડીસી અને ચંદ્રસિંહ આનંદસિંહ રાવત, રહેવાસી જલદર્શન, અંકલેશ્વરની અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી લક્ઝરિયસ કાર સહિત કુલ 30.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈકાલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ દ્વારા એક ખૂબ મોટો જગ્યાએ એક ડબ્બા ટ્રેડિંગનો કેસ કરવામાં આવેલો છે, જેની વિગત એવી રીતના છે કે અંકલેશ્વરના જીઆઈડીસી ખાતે એક આઈસ ફેક્ટરીની અંદર અમુક ઇસમો દ્વારા છેલ્લા ઘણા સમયથી જે એ ડબ્બા ટ્રેડિંગ કરવામાં આવી રહ્યું હતું. આ વસ્તુની જાણ થતાં જ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસસી તે જગ્યા ઉપર જાય છે, જ્યાં ઘણા બધા લોકોની ત્યાંથી ધરપકડ અને ઘણા બધા આવા સિમ કાર્ડ અને કોમ્પ્યુટર અને બીજી વસ્તુઓ ઇલેક્ટ્રોનિક્સની આની અંદર વસ્તુઓ લઈ અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રકમ જે છે ડબ્બા ટ્રેડિંગની, જે હાલમાં અમારે ધ્યાનમાં આવ્યું છે, એ આશરે 9 કરોડ રૂપિયા જેટલી છે અને તેમાં હાલની અંદર જે છે એ હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511. માહિતી અનુસાર પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે કસક વિસ્તારનો આરીફ અહેમદ ચૌહાણ નામનો યુવક સિવિલ હોસ્પિટલ તરફથી પોતાની મોપેડમાં ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર લઈ શક્તિના તરફ જવાનો છે. ટીમે તાત્કાલિક એક્શનમાં આવી મેડિકલ કોલેજ સામે વોચ ગોઠવી હતી. આ દરમિયાન આરીફ અહેમદ ચૌહાણ ત્યાં પહોંચતા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની મોપેડની ડિક્કી તપાસતા તેમાંથી 4000થી વધુની કિંમતના વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. આ બાદ તેની વ્યક્તિગત તલાશી લેતા પેન્ટના કમરના ભાગે એક પિસ્તોલ તથા જમણા ખિસ્સામાંથી પ્લાસ્ટિકની થેલીમાં 14 જીવતા કારતૂસ મળ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે 1.5-2 મહિના પહેલા મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા કુખ્યાત બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન પાસેથી પિસ્તોલ મેળવી હતી. નવાબે તેને કહ્યું હતું કે હમણાં તારી પાસે રાખજે અને જ્યારે કહું ત્યારે વેચી દેજે. હાલ નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે અને તે જેલમાં હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તપાસમાં આરોપી આરીફ વિરુદ્ધ અંકલેશ્વર અને ભરૂચમાં અલગ અલગ બે ગુનાઓ નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે આરીફ અહેમદ ચૌહાણ તથા વોન્ટેડ બુટલેગર નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ શરૂ કરી છે. જંબુસર તાલુકાના નોબારા ગામ નજીક ગંભીર માર્ગ અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં ટેમ્પો પલટી જતા 12 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી મુજબ સારોદ ગામની સૌરાષ્ટ્ર તરફ જતો એક પરિવાર ટેમ્પામાં સફર કરી રહ્યો હતો. ટેમ્પામાં કુલ અંદાજે 25 જેટલા મુસાફરો સવાર હતા. મુસાફરી દરમિયાન અચાનક ડ્રાઈવરનું ટેમ્પા પરનું નિયંત્રણ છૂટતા ટેમ્પો રસ્તા પરથી પલટી ગયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ટેમ્પામાં સવાર મુસાફરોની ચીસો સંભળાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરી. 5 એમ્બ્યુલન્સની મદદથી તમામ ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ જંબુસર પોલીસ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે.
અકસ્માતના ચોક્કસ કારણોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તારણ મુજબ, ઝડપ વધારે હોવાને કારણે ડ્રાઈવરે વાહન પરનું નિયંત્રણ ગુમાવ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનમાં 25 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના શક્તિનાથ સર્કલથી માતરિયા તળાવ સુધી યોજાયેલ આ પદયાત્રાનો પ્રારંભ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીના હસ્તે લીલી ઝંડી બતાવી કરવામાં આવ્યું હતું. પદયાત્રા માતરિયા તળાવ ખાતે પહોંચી પૂરી થઈ હતી, જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પ્રસંગોચિત પ્રવચન આપીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ તથા રાજ્યમાં થયેલા સર્વાંગી વિકાસના કાર્યોની ગાથા રજૂ કરી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી, નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના અનેક અધિકારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના 25 વર્ષના પ્રસંગને ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો.
मेरा देश, मेरा देश, मेरा देश, मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है। मेरा देश बदल रहा है, आगे बढ़ रहा है।
નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી, રાધે પ્યારી, રાધે રાધે પ્યારી, मैं બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે જી રે, ગોકુળ આવો ગિરધારી રે જી રે, ગોકુળ આવો ગિરધારી. ખમા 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 મને જાજી ખમા, દેવ દયાળી ને જાજી ખમા, મારી ચોટીલા વાળી ને જાજી ખમા, મારી ચામુંડ વાળી ને જાજી ખમા.
7 ઓક્ટોબરે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 2001 7 ઓક્ટોબરે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. આ 2025 7 ઓક્ટોબરે એમને 24 વર્ષ પૂર્ણ થયા છે. સતત રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે અવિરત પ્રજાની સેવામાં એમની બંને સરકારો દ્વારા કામ કરવાના કારણે આજે આ 24 વર્ષ વિકાસના, 24 વર્ષ વિશ્વાસના, જનવિશ્વાસના આની ઉજવણીના ભાગરૂપે આજે સમગ્ર ભરૂચ જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં જુદા જુદા વિકાસના કામો અને વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિકાસ રથ પણ જિલ્લામાં ભ્રમણ કરી રહ્યો છે. એના ભાગરૂપે આજે શક્તિનાથ મહાદેવથી માટડિયા તળાવ સુધી પદયાત્રા અને સમાપન યાત્રાના સમાપને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયેલું હતું. જિલ્લાના વહીવટી તંત્રએ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરીને રાજ્યના અને દેશના વિકાસ સાથે જોડાયેલી તમામ બાબતો જનતા સુધી પહોંચે એ માટેનો ખૂબ સફળ પ્રયાસ કર્યો છે.
ભરૂચ શહેરના મક્તમપુર રોડ સ્થિત નેક્સસ બિઝનેસ હબ ખાતે હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા દીપાવલી પર્વ સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2001થી કાર્યરત હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી મહિલાઓના સશક્તિકરણ અને વિવિધ સ્વસહાય જૂથો મારફતે બચત અને ધિરાણની સાથે સ્વરોજગાર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. આ અભિયાન અંતર્ગત આવનાર દીપાવલી પર્વને અનુરૂપ ધિરાણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આમંત્રિત મહાનુભાવોના હસ્તે કુલ 1 કરોડના ધિરાણના ચેકો લાભાર્થી બહેનોને વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઈશ્વર પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પૂર્વ સાંસદ ભારતસિંહ પરમાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન ખુમાનસિંહ વાસિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થી બહેનો ઉપસ્થિત રહી આનંદ વ્યક્ત કર્યો હતો.
અને આ જે છે તો દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ, એમાં એક વર્ષમાં અમને આ બધી રિકવરી અમારે એ લોકોએ ધિરાણનો રિકવરી આપી દેવાની છે. ગયા વર્ષે અમે 72 લાખ રૂપિયાનું ધિરાણ કર્યું. અત્યારે આજના તબક્કે 100%ની રિકવરી આવી ગઈ છે, 100%. એટલે અમારું છેલ્લા 10 વર્ષથી 100%ની રિકવરીનું આ સખી મંડળની બહેનોના કાર્યક્રમમાં થાય છે. સરકાર દ્વારા કોરોનામાં જે યોજના બનેલી બહેનોને માટેની, એમાં અમારું જે ધિરાણ થયેલું લગભગ 380 બહેનોને, તો એ 38 લાખ રૂપિયાનું ધિરાણ, એનું પણ 100%ની રિકવરી અમારી આવી છે. આમ અત્યારે અમારી હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ઝાડેશ્વરના પાટણવાડિયા ફળિયાથી લઈને મક્તમપુર, બોરભાઠા, કોઠી ફળિયું, પછી આ નવજીવન સ્કૂલની પાછળની ઝૂંપડપટ્ટી, ત્યાર પછી ધોળીકુઈ, ધોળીકુઈમાંથી પછી આગળ જતાં ચકલા, ચકલામાંથી પછી સોનેરી મહેલ, સોનેરી મહેલથી આગળ લીમડી ચોક, તાળિયા, ગોકુળનગર, આ બધી જ ઝૂંપડપટ્ટી, દૂધધારા ડેરીની ઝૂંપડપટ્ટી, અને સોન તલાવડીમાં પણ હવે અમારી પ્રવૃત્તિ શરૂ થઈ છે આ બાબતમાં.
અંકલેશ્વર નગરપાલિકાની સ્વસહાય જૂથની બહેનો દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી કેમ્પેન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસ વર્ષ 2025-26ની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત સ્વસહાય જૂથની બહેનો દ્વારા પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી કેમ્પેન અંતર્ગત સ્વસહાય જૂથ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ત્રણ રસ્તા પાસે શાક માર્કેટ ખાતેથી નીકળી મુખ્ય બજારમાં થઈ નગરપાલિકા ખાતે સંપન્ન થઈ હતી. આ રેલીમાં સ્વચ્છતા અંગે માર્ગદર્શન અને પ્લાસ્ટિક મુક્ત અંકલેશ્વર શહેર બનાવવા સમજણ આપવામાં આવી હતી. આ રેલીમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઓએસ નીલિમાબેન મોદી અને નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન વિભાગના કર્મચારી હિરલબેન પ્રજાપતિ, જાગૃતિબેન પટેલ, તેજલ સોલંકી તેમજ મોટી સંખ્યામાં સ્વસહાય જૂથના બહેનો હાજર રહ્યા હતા.
શહેરી વિકાસ વર્ષ 2025ના વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે તારીખ 7થી તારીખ 15/10 સુધી વિવિધ પ્રોગ્રામો કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં આજ રોજ એસએસજી ગ્રુપની બહેનો દ્વારા પ્લાસ્ટિક હટાવો, પર્યાવરણ બચાવો અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે રેલી ત્રણ રસ્તાથી નીકળીને નગરપાલિકા સુધી જનાર છે.
હાંસોટના કુદાદરા ગામે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. એમએલએ ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જે અન્વયે ભરૂચના હાંસોટ તાલુકાના કુદાદરા ગામ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે ગ્રામજનોએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન સોલંકી, હાંસોટ મામલતદાર રાજન વસાવા, તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, આગેવાન અનિલ પટેલ, વનરાજ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં પાણી પૂરું પાડતા રિઝર્વ તળાવમાં મગર જોવા મળ્યો હતો. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવતા મગરનું બચ્ચું પાંજરે પુરાતા સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની કવાયત હાથ ધરી હતી. અંકલેશ્વરમાં નર્મદા નદી અને તેની કનેક્ટેડ નદીઓમાં મગરની હાજરી નોંધાયા બાદ હવે શહેરી વિસ્તારોમાં પણ તળાવોમાં મગર દેખા દેતા ફફડાટ ફેલાયો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં પાણી પૂરું પાડતા રિઝર્વર તળાવમાં મગર જોવા મળ્યો હતો. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં મગરનું એક બચ્ચું કેદ થયું હતું. મગરના બચ્ચાને સુરક્ષિત સ્થળે છોડી મૂકવા વન વિભાગે તજવીજ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ તળાવ ફરતે બનાવાયેલા વોકિંગ વે પર રોજ સવારે અને સાંજના સમયે મોટી સંખ્યામાં લોકો ચાલવા અને એક્સરસાઇઝ માટે આવે છે. મગરની હાજરી બાદ તંત્ર સાથે લોકોએ પણ સાવચેત રહેવાની જરૂર છે. ભરૂચ જિલ્લાના દેત્રાલ ગામે આજરોજ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આંગણવાડીનું લોકાર્પણ ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવી મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું છે.
જેમાં ગામના નવયુવાન સરપંચ નોફલ પટેલ અને તલાટી કમ મંત્રી મિલન પટેલ તથા આઈસીડીએસના અધિકારીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આંગણવાડી મનરેગા યોજનામાં અંદાજે 7 લાખના ખર્ચે બનાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને બાળકોની ઉપસ્થિતિમાં આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કલરફુલ આંગણવાડી જોઈને બાળકો ખુશ થઈ ગયા હતા અને શિક્ષણનો પાયો આંગણવાડીથી જ છે એમ દેત્રાલ ગામના સરપંચે કહ્યું હતું.
આજે તારીખ 10/10/2025ના રોજ અમારા ગામમાં નાની આંગણવાડીનો એક લોકાર્પણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પ્રોગ્રામમાં ગામના મામલતદાર શ્રી માધવી મેડમ તથા આઈસીડીએસના અધિકારી શ્રી પૂંજાબેન સૌએ હાજરી આપી હતી અને ગામ લોકો, ગામ આગેવાનો હાજર રહ્યા હતા અને પ્રોગ્રામનું સમાપન બહુ સારી રીતે કરવામાં આવ્યું હતું. ગામ માટે ખુશીની વાત છે કે ગામને આજે એક નવી આંગણવાડી મળી છે અને બાળકોનું પોષણ, શિક્ષણનો જે પાયો કહેવાય એવી આંગણવાડીનું લોકાર્પણ આજે મામલતદારશ્રી અને આઈસીડીએસના અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યું હતું.
નસવાડી તાલુકાના નન્નુપુરા જંગલ વિસ્તારમાં બે જેસીબી મશીનો વડે બિનકાયદેસર પ્રવેશ કરી પાણી પુરવઠા માટેનું માટી ખોદકામ કરવાની ઘટનાની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલ નન્નુપુરા ગામ પાસે જંગલ વિસ્તારમાં પાણીની પાઇપ નાખવા માટે જંગલમાં માટીનું ખોદકામ કરતા બે જેસીબી મશીનો પરવાનગી વગર ગેરકાયદેસર ખોદકામ કરતા નસવાડી રેન્જ ફોરેસ્ટે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. બેંક એકાઉન્ટના કેવાયસી ડિટેલ અપડેટ કરવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝારખંડના જામતાડા જિલ્લામાંથી ઝડપી પાડ્યો. ગેંગ એપીકે ફાઇલ મોકલી લોકોના મોબાઈલમાં ખતરનાક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવી તેમની બેંક માહિતી મેળવી રૂપિયા પડાવી લેતા હતા. અંકલેશ્વરના નોગામા ગામની સીમમાં એલ્કેમ ફેક્ટરી પાછળથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ત્રણ વાહનોમાંથી 87.82 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પાંચ શખ્સોની ધરપકડ કરી. અંકલેશ્વરની સરસ્વતી પાર્ક નજીકથી 3.51 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર ઝડપાયો. શહેર એ ડિવિઝન પોલીસે વિદેશી દારૂ અને મોબાઈલ મળી રૂપિયા 3.56 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.